ઘણા બધા લોકો એવું પણ કહે છે કે જો તમે દહીં ખાઓ છો તો તમારું વજન પણ વધી શકે છે. મિત્રો, જો કે આ વાતમાં કોઈ સત્યતા રહેલી નથી. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. આપણે જે કંઈ પણ ખોરાક તરીકે સેવન કરીએ છીએ એની સીધી અસર શરીર પર દેખાય, જેમ કે આપણી ત્વચા ઉપર, આપણા વાળ ઉપર વગેરે. હવે આવામાં ઘણા બધા લોકો આખી થાળી જ ખાવાનું પસંદ કરતા હોય છે, એટલે કે દાળ, ભાત, શાક, રોટલી અને દહીં અથવા છાશ. એવામાં ઘણા બધા લોકો ભોજનની સાથે દહીંનો ઉપયોગ કરતા હોય છે અથવા તો છાશને નિયમિત રીતે પીવાનું પસંદ કરતા હોય છે. હવે આવામાં જો તમે દહીંનો ઉપયોગ પણ દરરોજ કરો છો તો શરીરને આનાથી ચોક્કસપણે ફાયદા થાય છે. હવે ઉનાળામાં દહીંનું સેવન શરીર માટે ફાયદાકારક છે. દહીંના સેવનથી તમારું શરીર સારું રહે છે. જો તમે ઉનાળાના દિવસો દરમિયાન દહીં ખાઓ છો તો ચોક્કસપણે તમને ઘણા ફાયદા થઈ શકે એમ છે. શરીર તમારું હાઇડ્રેટ રહેશે. પરંતુ ઘણા બધા લોકો દહીં સંબંધિત કેટલીક માન્યતાઓમાં પણ વિશ્વાસ કરે છે. આવામાં આપણે બધાએ કશે ને કશે દહીં વિશે લઈને કોઈને કોઈ દંતકથા તો સાંભળી જ હશે, પરંતુ પ્રશ્ન એ છે કે આમાંથી કેટલું સાચું છે? ઘણા બધા લોકો એવું કહે છે કે દહીં ખાઈએ તો શરદી અને ખાંસી થઈ જાય. તેમાં રહેલા પ્રાયોબેટિક ગુણ તમારા શરીરને શરદી અને અન્ય મોસમી સમસ્યાઓથી બચાવે છે. આ સિવાય ઘણા બધા લોકો એવું પણ કહે છે કે જો તમે દહીં ખાઓ છો તો તમારું વજન પણ વધી શકે છે. મિત્રો, જો કે આ વાતમાં કોઈ સત્યતા રહેલી નથી. દહીં જો તમે ખાઓ છો તો આનાથી ફાયદા જ થાય, કારણ કે દહીંમાં calcium, vitamin D, potassium, protein પણ ભરપૂર છે, જે તમારું વજન ઘટાડવામાં તમારી મદદ કરી શકે. તો ઘણી બધી દંતકથાઓ પણ છે. એવું પણ કહેવાય છે, જો સ્તનપાન કરાવતી સ્ત્રી દહીં ખાય તો બાળકને શરદી અને ખાંસી થઈ જાય. જ્યારે માતાના દૂધમાં ઇમ્યુનોગ્લોબ્યુલિન ભરપૂર માત્રામાં છે, સાથે જ દહીંમાં રહેલા બેક્ટેરિયા બાળકને રોગો સામે લડવામાં મદદ કરશે. હવે આના સિવાય બાળકોને જો પાચનની સમસ્યા થશે તો દહીંમાં એવા સારા બેક્ટેરિયા છે જે એના પાચનને સ્વસ્થ રાખશે. આ સિવાય જો પેટ સંબંધિત સમસ્યાઓ પણ હોય, જેમ કે કબજિયાત અથવા ઝાડા, તો એને પણ આ દહીંની મદદથી અટકાવી શકાય છે. આ જ કારણ છે કે દહીં ખવડાવવાથી બાળકને પેટ સંબંધિત સમસ્યા નથી રહેતી. હવે આ સિવાય ઘણી બધી વાતો પૌરાણિકો પણ છે, પરંતુ તમારે દહીં મર્યાદિત માત્રામાં જ ખાવું જોઈએ, જેનાથી શરીરને નુકસાન થવાનું જોખમ ઓછું રહે છે.